નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપો એ પહેલાં જે લોકો પહેલી વખત આ વીડિયો જોતા હોય તેઓએ નીચે જે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં ટચ કરી અને આ વિડીયોને લાઇક કરી તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં શેર કરી દેજો, જેથી કરીને કૃષિને લગતી માહિતી આપણે જે મૂકીએ છીએ એ મેળે રાખે. હવે મિત્રો, આજે ખાસ કરીને કૃષિ માહિતી આપવા માટે અગત્યનો મુદ્દો એવો છે કે ચાલુ વર્ષે સૌરાષ્ટ્રમાં મગફળીનું મોટા પાયે વાવેતર થયું છે અને મગફળીમાં મુખ્ય દુશ્મન અત્યારે હોય તો એ છે સફેદ ઘેણ એટલે કે મુંડા. હવે મિત્રો, આપણે શરૂઆતમાં પટ તો મોટા ભાગના ખેડૂતો આપે જ છે, એટલે પટ આપો એટલે મેક્ઝિમમ 30 દિવસ સુધી રાહત રહે. 30 દિવસ સુધી એનો કરંટ હોય સીડની પર પટ આપ્યા પછી, એટલે 30 દિવસ પછી વાતાવરણ જો એને અનુકૂળ આવે તો પહેલી પેઢી તો નથી નુકસાન કરતી, પણ એની પાછી બીજી પેઢી બનતી હોય ઘણી વખત વાતાવરણ લીધે, ત્યારે મુંડાની બીજી પેઢી નુકસાન કરતી હોય છે. હવે માનો કે મગફળી મોટી થઈ ગઈ હોય 30 દિવસ પછી, તો ત્યારે અત્યારે 30થી માંડીને 60 દિવસની મગફળી અત્યારે થઈ હોય તો એવા સમયે આપણે એવી દવા વાપરીએ કે જેથી કરીને મૂળિયા સુધી પહોંચી શકે. તો એના માટે ખાસ કરીને મિત્રો જે ભલામણ છે અને મૂળિયા સુધી જો દવા પહોંચાડવી હોય તો એના માટે જો અત્યારે હું તમને ટૂંકું ટચ કહું તો 2થી 4 કિલો જેવું યુરિયા લેવાનું વીઘે. આમ તો મગફળીમાં યુરિયાની ભલામણ નથી, પરંતુ આપણે એને મૂળિયા સુધી પહોંચાડવા માટે કેરિયર તરીકે યુરિયા લેવું પડશે. તો યુરિયાનો 4થી 5 કિલો જેવો વીઘા દીઠ ડોઝ લીધો. એમાં તમે લેમડા સાયલોથ્રીન ને થાયમેથોક્ઝામાં એક કોમ્બિનેશનવાળી દવા મળે છે, ઘણી કંપની બનાવે છે, યુપીએલ બનાવે છે, ટાટા રાલીજ બનાવે છે, બીએસએફ ઘણી કંપની બનાવે છે. તો થાયમેથોક્ઝામ અને જે લેમડા આવે બંનેવાળું મિક્સવાળી દવા, ખાલી થાયમેથોક્ઝામ કે ખાલી લેમડા નહીં, પણ લેમડા પ્લસ થાયમેથોક્ઝામવાળી જે દવા આવે છે એ દવાનો તમારે યુરિયાને પટ આપી દેવાનો. એકદમ પટ આપી દેશો એટલે કે જે વીઘે દીઠ 4થી 5 કિલો આપણે જે યુરિયા લીધું એમાં પટ આપી દેવાનો. એ પટ આપી દો પછી તમારે એને ભેજવાળું વાતાવરણ હોય ત્યારે હાયર ઉપર ઉડાડી દેવાનું. એટલે હાયર ઉપર ઉડાડી દેશો શું થશે કે તમારે એ જે યુરિયા છે એ નીચે જમીનમાં ઉતરી જશે. સાથે સાથે યુરિયા સી શોષક પ્રકારનો એટલે કે એકદમ મૂળિયા સૂહી લે. ત્રીજું એ કે જે દવા છે એ લેમડાને લીધે મુંડા જ્યાં પણ એના ટચમાં આવશે એ તરત મરી જશે. એ સિવાય જે કહેવાય ને કે મુંડા રહી ગયા હોય તો એને થાયમેથોક્ઝામ કામ કરશે. તો થાયમેથોક્ઝામની પાછી આપણે મહિનો દિવસ સુધી એનો અસર રહેશે. તો મિત્રો, મેં જે તમને ખાસ કરીને આ જે કોમ્બિનેશન પટ આપીને યુરિયાને પટ આપીને જે વાવ કરવાનું કીધું એનાથી સારામાં સારું રાહત થશે. પણ એમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે ઉડાડ્યા પછી, ઉપરથી ઉડાડ્યા પછી કાં તમે ઉપર પાણી આપી દો અથવા વરસાદ જો આવી જાય તો વેલ એન્ડ ગુડ, તો કોઈ પાણી આપવાની જરૂર નથી. એટલે કે ભેજવાળું વાતાવરણ હોય અથવા તો ડ્રીપ હોય અથવા તો ફુવારા હોય તો પણ ચાલે, તો જેથી કરીને એ મૂળિયા સુધી ઊંડે સુધી દવા પહોંચી જાય. તો મિત્રો, આ જે નવો આઈડિયા છે, નવો જે પ્રયોગ છે એ ખાસ કરીને કર્યા પછી મને એનો ફીડબેક આપજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને લાર્જ સ્કેલમાં કહી શકીએ. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.